ઓય, એક વસ્તુ બતાવ, તે કોઈ દી કાગજ ખાધેલો ખરા? <laughs> હું તો કઈ ગાંડો છું? કાગજ તો કોઈ ખાઈ શકતું હશે? કાગજ તો કઈ ખાવાની ચીજ છે? આ જો. અલા એલા, આ તો કાગજ ખાઈ ગયો લા. એ આ તે કઈ રીતે કર્યું? અલા એ તને પેટમાં નહીં દુખે હવે? કઈ જ ના થાય આપણને. એક બીજું જાદુ બતાવ, તારે જવું છે? હા હા, બતાવ બતાવ જાદુ. જો આ આંગળી આ બાજુ છે ને, એને હું આ બાજુ લાવી દઈશ જાદુથી. <laughs> એવું તો કઈ થતું હશે? આ જો, ઓમ ચિંગ કોંગ ડિંગ બુંગ ધૂપ. હે અલા એ આ કઈ રીતે કર્યું તે? મને એ મને શીખવાડ ને. આ આ બધું નાના છોકરાઓ માટે હાનિકારક કહેવાય, એટલે સોરી, હું તને નહીં શીખવાડી શકું. ઓય, તે ઇંગ્લિશના ટીચરનું લેસન કર્યું છે? આ જોવાના, ચેક કરવાના છે આજે. લેસન ને બધું તો નાના છોકરા કરે, એ બધું આપણે ના કરીએ. જોઈ લેજે, આજ તો પાક્કો માર પડશે તને. હા હા, જોઈ લેજે ને, મેડમ મને આમ ટચ નહીં કરે, જોઈ લેજે તું. ઓકે ફાઇન, સાંભળો, મેં તમને બધાને કાલે પોયમો લખવા આપી હતી, યાદ છે ને? એટલે તમે બધા નોટબુક તમારી બેન્ચ ઉપર કાઢીને રાખો, હું ચેક કરી લઉં છું. અને જે લોકો ના લખીને લાવ્યો ને એ બધા સ્વેચ્છાએથી ઊભા થઈ જજો. મોન્ટી, તારે તો રોજનું થઈ ગયું છે, કેમ નથી લખીને લાવ્યો? મેડમ, એ તો છે ને એ તો છે ને મારા દાદા ઓફ થઈ ગયા એટલે. ઓહો હો હો, અરે અરે, બિચારાને. અલા એલા, સવારે તો તને મૂકવા આવ્યા હતા તારા દાદા. કઈ કઈ વાંધો નહીં બેટા, બેસી જા બેસી જા તું. અને આપણે બધા એના દાદાની આત્માને શાંતિ મળે ને એ માટે આપણે પ્રે કરીશું.
સંતાન છે.